વડોદરા જોન એક માવતા તમામ પોલીસ સ્ટેશનનો વિદેશી દારૂ નષ્ટ કરાયો હતો આજરોજ વડોદરા શહેરના જોન વન માવતા છ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસને પચીસ એમ બે વર્ષના પકડેલા ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો ત્યારે સયાજીંજ પોલીસ સ્ટેશન ફતેહગંજ પોલીસ સ્ટેશન છાણી પોલીસ સ્ટેશન જવાહરનગર પોલીસ સ્ટેશન નંદસરી પોલીસ સ્ટેશન અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન આમ છ પોલીસ સ્ટેશનમાં બે વર્ષ દરમિયાન ઓગણસાઠ લાખનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો જેનો આજરોજ ડેપ્યુટી કલેક્ટર ડીસીબી જોન એક જુલી કોઠિયા તથા નશાબંધી શાખા અને સમગ્ર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને સ્ટાફ સાથે આ ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો ઝોન 1 ના પોલીસ સ્ટેશન સાત પોલીસ સ્ટેશનના મુદ્દામાલનો નિકાલ છે જે કમિટી છે એસડીએમ સાહેબ નશાબંધી ઓફિસર અને મારા રૂબરૂ આમનો નિકાલ થવાનો છે જેમાં ઓગણસાઠ લાખ જેટલો દારૂનો કિંમત છે એનો નિકાલ થનાર છે મારા ઝોન વન ના સાથે સાત પોલીસ સ્ટેશન હા